હાલો ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છે આજે ઇલેક્ટ્રિક ગાડીને કમ્પ્લીટ કરીને ફેક્ટરીમાં આપણે આનો ચક્કર મારવાની છે, ચેક કરવાની છે, પછી આપણે વ્યવસ્થિત લેવાની છે. તો ગાડી તો અમે આ ઇલેક્ટ્રિક ગાડીમાં ટાંકી ફિટ કરી રહ્યા છે. જોઈ શકો છો તમે, અમે અમારા બધા મિત્ર ને બધા વ્યવસ્થિત ઇલેક્ટ્રિક ગાડીમાં ટાંકી ફિટ કરી રહ્યા છે. ને ઓલા ભાઈ છે એ કંપનીના છે, જો કારીગર જો એ ઉપર છે ને એ બધા. ને અમારે જો કરીમભાઈ, નરેન્દ્રભાઈ તથા બીજા કંપનીના માણસો છે. ને આ છે અમારે કુલદીપભાઈ, ને આ ઓલા છે એ બીજા છે એ રામભાઈ છે. ને આ બધાય મિત્ર ઇલેક્ટ્રિક ટાંકી ને ટીટીઓ ફિટ કરવાનો છે ને પછી અમારે કંપનીમાં આને લઈ જવાની છે ચક્કર મારવા. તો તમે જોઈ શકો છો ઇલેક્ટ્રિક ગાડીનું જો બધી ફિટિંગ, ટાંકીનું ને નળી ફિટિંગ થાય છે. ને જો નીચે છે ને આ બધા ટીટીયાનું ને હવાની નળીનું બધી કામગીરી કરી ને જો આપણે આ ટોલી ફિટ થઈ ગઈ છે. ને હવે છે ને આપણે આને ફેક્ટરીમાં જવાનું છે. તમે જોઈ શકો છો બધી કામગીરી ચાલુ છે ઇલેક્ટ્રિક ગાડીની આપણે. ને આ છે અમારે નવલભાઈ ભાદરકા, જો પાણી ભરવા ભાગ્યા છે. તમને ઇલેક્ટ્રિક ગાડી જો આગળ બતાવું પૂરેપૂરી. જો આ ઇલેક્ટ્રિક ગાડી છે અમારા ખોરાસી ગીરની આંગણે 2025માં ઇલેક્ટ્રિક ગાડી આવી છે. તો તમે જોઈ શકો છો ઇલેક્ટ્રિક ગાડીનો નજારો. જો કામગીરી ચાલુ છે બધી ટાંકી ફિટ કરવાની. જો આ ભાઈ નીચે ટીટીઓ ફિટ કરે છે ના જો ભાઈ છે એ નળિયું ફિટ કરે છે ઉપર ચડીને, ના ટીટીઓ ફિટ કરે છે. ના ટાંકીનું આ બધી ઠાઠો લગાડી ગયેલ છે ઇલેક્ટ્રિક ગાડી. રાજુભાઈ, ગોવિંદભાઈ છે અમારે બધા મિત્રો. ટાંકી બાકી ફિટ કરીને ફેક્ટરીમાં અને ચક્કર મારવા જવાની છે આપણે. ને ઇલેક્ટ્રિક ગાડીનો જો આ તમે આગળ બતાવું અંદર જો ઇલેક્ટ્રિક એન્જિન બિન્જિન ન હોય, જો આ બધું જો નળિયું ને બતાવે ને આ રીતનું એક મશીન હોય એ બધી ફેરવતું હોય. જો આ બધી નળિયું ખજાનો લાગ્યો છે, તમે જોઈ શકો છો. ને આ બધું જો ખુલી જાય અને જો આ બધું પાછું એનું બધું ફિટ થઈ જાય. આપણે આઈસર ટાઈપ છે આમાં બધું એન્જિન બિન્જિન કંઈ નહીં, ઓટો ગેર લીવર દબાવો એટલે ભાગે. જો આ ઇલેક્ટ્રિક ગાડી ને જો હવે આપણે બેહાડીએ ધીમે ધીમે નીચે આને બેહાડી દેવાનું છે. આપણે અંદરનો નજારો તમે જોઈ લીધો. જો આ નળિયું ને આ રીતનું મશીન ને ફિટિંગ હોય છે. ને જો હવે બધી આપણે બોડી કેબિન પાછા નીચે બેહાડી દીધા છે.
તો તમે જોઈ શકો છો, કમ્પ્લેટ હવે બેહાડી દીધું છે. તો હાલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ.